પરવીન બે હાવના નણંદ આવ્યા.
હા હા, બે હાહુના નણંદ આવ્યા.
હે ભાઈ, તારે બેનું એ નો ભાંગાતી પછી મારે નો ભાંગવા.
હોરિંગડાથી મહેમાન આવેલા છે ને આ મહેમાન છે ને ભાઈ આપણે આમ હે તારા બપ્પા આવ્યા.
મા પપ્પા આવ્યા.
આમ જો ભાઈ જલુભાઈ ના છે ને બપ્પા આવી ગયા. આ ભાગ છે ને આ દીદુ હાટો લાવશે ને દીદુ ને ભાઈ છે ને આમ જો પાંચસો રૂપિયા આપ્યા. આમ જોઈ લે, આમ જોઈ લે, પાંચસો આપ્યા, પાંચસો. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે. મસ્ત મજાનો છે ને ભાઈ સવાર થઈ ગયો છે ને બધા છે ને આવી ગયેલા છે ખેતરમાં. ને આપણે તો ભાઈ છે ને ખેતરમાં ને ખેતરમાં ધણમાંથી રહી છે, કેદુના છે ને અહીં અહીં જ રહી છે. કારણ કે ભાઈ આપણે છે ને આ મેળો બનાવ્યો છે ને તો એ મેળામાં છે ને ભાઈ આપણે અહીંયા ફો આવી આવી છે ને આ છે ને આ જો ઓલા ભાઈ આવી ગયા. આમ જો આ ઓલા ભાઈ આવી ગયા છે કા ભાઈ?
આવી ગયા સી ભાઈ, કપા વીણીને વી આવ્યો કપા પૂરો.
હા ને આમ તો આ બે આ ભાઈ કપાવીને બી આવ્યા ને આ બે છોકરા. હા
મેરા બાથે થાવ.
આને છે ને ભાઈ શું કહેવાય, માસડો. માસડો કહેવાય કે માસડામાં છે ને ભાઈ બધા બેઠા છે ને આ ભાઈ છે ને સવારના પોરમાં છે ને એ હાંજે કેટલા વાગે આવ્યા?
સાંજે આઠ વાગે આવ્યા પણ.
સવાર થયું ને તો પાછા ભાઈ અહીંયા પગી ગયા. ભાઈને છે ને ભાઈ એટલી ઉતાવળ હે ભાઈ મામાને ઓલે આવવાની. બાકી જો આમાં ઢીંગુબેન ને છે ને ઓલા પણ શું રહે છે ને અમારે અહીંયા છે ને બધા નેદે છે. બાકી છે ને ઓલી ઓટી નેદી નાખી છે. આ ઓટી છે ને ભાઈ આઠ કેરા બાકી રહ્યા છે ને આ તો બધું છે ને નેદાઈ ગયેલું છે. બાકી આવડા છે ને આઠ કેરા બાકી છે. ને ભાઈ તમે બધા છે ને ભાઈ કોમેન્ટ કરો ને ઘણા કરાય એમ કહો ભાઈ પરમીભાઈ તમે જવાબ ન દેતા, કોમેન્ટના જવાબ ન દેતા. તો ભાઈ જવાબ હું દે, કારણ કે છે ને ભાઈ મને છે ને મારી પાસે એટલું કામ હોય ને તો મને છે ને ભાઈ કાંઈ હેળ ખૂટતી નથી. કારણ કે કામ જ એટલું છે. કારણ કે હું આ ખેતરમાં નવરો થાય ને પછી આપણે કંઈક કરીએ. કારણ કે છે ને ક્યારેક ક્યારેક મારા વીડિયો નહીં આવતા હોય, કારણ કે હું નવરો ન રહેતો હોય તો પછી વીડિયો કેમ ઉતારવા એમ. એટલા માટે છે ને ભાઈ એટલું કામ જ એવું હોય. કારણ કે કામ તો પછી છે ને આપણે નેદવાનું ને એવું બધું કામ કરતા હોય તો પાછું છે ને વાયડુંનું ને એવું કામ આવી જાય ને તો હું ફૂલે ફૂલ હું કંટાળી જાઉં કે શું કરવું એમ. તો એમાં પછી વીડિયો ન ઉતરે. ને બાકી તમારા ભાઈ બધાના સવાલો છે એના આપણે જવાબ દઈશું જ તી, પણ થોડીક ધીરજ રાખો કારણ કે આપણે કામમાં નેવરા થઈ જઈએ પછી બધાય જવાબ મળી જશે. બાકી જો હા તો ભાઈ નેદવાનું કામકાજ બધું ચાલુ છે. નેતા છે ને પોરો ખાધો છે પાણી પીવાનો. એમાં ઢીંગુબેન અહીં હોતા છે, ગોદીબેન છે ને અમને ક્યારેક ક્યારેક નેદવા આવે કા બેન?
હું કાયક ને દવા આવું કે કે મારા ભાભી કહેતા લાટ ને
હા હા એમ એ છે ને આ નેદે ને તો એ તો છે ને ભાઈ પાયળું ભાંગતી રહી.
એ છોડવા ગણી ગણી ને દે.
આમ તો તા બેઠા
આમ તો આપણે છે ને જીજી આ ખેતી કરતા એને ખબર હોય આ પાયળ કેમ રાખવાની હોય એમ. આને છે ને એવું કાંઈ મનમાં ન હોય, પાયળમાં બેસી જાય એટલે પાયળું છે ને ભાઈ આમાં તો હાવ થૂથાઈ ગયું છે પાયળું.
શરીર પાડા ને
કારણ કે આપણે છે ને ભાઈ રોજડા એવો ત્રાસ હતો ને તે પાયળું ઘણું ખરું વીખી નાખ્યું ને અત્યારે છે ને આનું શરીર લોટકું છે ને પાયળું વીખી નાખે કા. ને આ બાજુ છે ને ભાઈ રોજડા કવરાતા ને તે આપણે છે ને ધોળું ઝાડ બાંધી દીધું છે. એ ઝાડની અંદર જો રોજ ગીર્યો હોય ને તો રોજ છે ને હલવાઈ જાય, પછી છે ને એને કાઢવો પડે. પણ એ છે ને ભાળે ને ત્યાં લગન છે ને એને બીક લાગે ને એટલે આવે નહીં. બાકી પછી ને આપણે ભાઈ મસ્ત મજાનું ભાઈ પાણી ને એવું પી લઈએ ને પછી છે ને ભાઈ નેદવા મળી જાય. હા ભાઈ છે ને નેદતા નેદતા છે ને ભાઈ નાસ્તા પાણીનો છે ને વોલ્ટ પાડી દીધો છે. જો ને બે છોકરા છે ને છે ને ભાઈ શ્યામ ઉમરા ને એવું બધું છે. છોકરા છે ને પાછા મોઢાને બંધ કરતા, બોલો મોઢા બંધ ના કરતા.
જલું પા બે
આ બે છોકરા છે ને એકાદાનું છે ને હું હું સલ્લું જ હોય. ફેમિલી તો અત્યારે છે ભાઈ ગાંઠિયાનું શાક ને આપણે આવી ગયા છે ને ખાવા, કારણ કે જમવા આવી ગયા છે, કારણ કે ભાઈ છે ને બપોર થઈ ગયા, કારણ કે નેતા ને એમાં કાં ભાઈ. હા જમવા આવી ગયા, જમવા કે નહીં તીખારી.
તીખારી તીખારી.
જો ભાઈ ગાંઠિયાનું શાક છે, તીખારી છે ને ઓલા પણ છે ને રીંગણાનું શાક છે ને આમાં છે ને ભાઈ ખીચડી છે કા બેન?
હા
હા ને આપણે ભાઈ છે ને ઘેરે લાટબંધના માણસો આવેલા છે ને માણા ભાઈ છે ને બધા ઝાઝા ઝાઝા સમય છે ને દેખાય ના જ નહીં એવા માણસો બધા આવેલા છે. પણ પેલા છે ને ભાઈ આપણે જમી લઈ, પછી હું તમને બધાની મુલાકાત કરાવું. તો ભાઈ પેલા ભાઈ છે ને જમી લઈ. હા હા ફેમિલી તો મસ્ત મજાનું છે ને ભાઈ જમી લીધું છે ને આપણે જવું છે બાળ મંદિરે, કારણ કે ના છે ને ભાઈ કંઈક મળે છે એટલે ફોન આવ્યો. તમારી બધી પાર્ટી છે ને ભાઈ તૈયાર થઈ ગઈ. ના બધો માણા તો તમે માણા એટલા છે ને એ તો કૂતરા એટલા છે, ત્રણ કૂતરા છે ને બધા છે ને ભાઈ અમારે કાળી ફૂની બધા અત્યારે આવ્યા છે આટો મારવા. ને ઘેરે છે ને લાટબંધના માણા છે, પણ અત્યારે છે ને પેલા જઈ આવીએ, પછી છે ને આપણે તમને માણાને મળાવો બધાને. હાલો હાલો
લેની લેની બાપા, મહેમાનની હારે વાતો કરી કાંઈ.
હાલો આવી જાય મોગરા ભાંગવા. બે તો આવી હમણાં
ત્યાં જાવ ત્યાં જાવ મોગરા ભાંગવા.
બે હાહુ ના નણંદ બા આવ્યા.
આવડા ભાઈ છે ને ડુંગળી વાવી ને તે મોગરા ભાંગવા આવ્યા.
હા, પરવીન,
હા
ભાઈ
બે હાહુ ના નણંદ આવ્યા.
હા બે હાહુના નણંદ આવ્યા.
હે ભાઈ તારે બેનું એ નો ભાંગાતી પછી મારે નો ભાંગવા પડે.
હા હા એ પછી નિરાતે હું તમને કહું, અમારે બેનું ને ભાંગ્યા નહીં.
હા એમ મારો હા એમ મારો વારો આવ્યો લ્યો.
હા હા ફેમિલી તો આપણે છે ને ભાઈ બાળ મંદિરે જઈને ડાયરેક્ટ છે ને આવી ગયા ખેતરમાં. ખેતરમાં આવ્યા ને ત્યાં લાટ બંધા છે ને ભાઈ મહેમાન તો હતા તે, આપણે મહેમાન નહોતા પણ આમ બહાર ગયેલા હતા ને આવ્યા છે. પણ બાકી છે ને અત્યારે મહેમાન આવી ગયા છે. આ બેન આવ્યા, મહેમાનને લઈને આવ્યા બેન. કા કા બા મહેમાન આવ્યા?
મહેમાન આમ બેઠા છે.
હે બા તો આ મહેમાન હતા રોકાણેલા, એક ઓલા પણ મહેમાન બેઠા છે ને છે ને ઓલા પણ ઇધરા.
હે, મહેમાન આવ્યા તે હાથ નેતાઈ ગયો.
ને આપણે છે ને ભાઈ મોટા ભાઈ છે ને એ આવ્યા છે જલુભાઈના પપ્પા આટો મારવા થોડા સમય એક દી રોકા છે, પછી તો ભીએ જવાના, કારણ કે એ ભાઈ છે ને ઘણો સમય વીવી ગયો તે તો ના જ આવ્યા. ભાઈને છે ને આવવું કાબા ત્રણ મહિના થઈ ગયા. ને આવડા છે ને ભાઈ આવડા બાયલા મહેમાન છે, બહુ શેટે લેવલ છે, સો કિલોમીટર અહીંલી થાય, નાલી ઠેકલે આવેલા છે. ને અત્યારે બધી ટોળી છે ને અમારે અહીંયા જાહેર નેદવા આવતા. હા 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 ને ઓલા બધા છે ને ભાઈ મેળે બેઠા છે, કપામાં લેવા ને હાર્દિકભાઈ ની બધા મેળે બેઠા છે. ને આપણે ભાઈ છે ને ખેતરમાં નેદવાનું કામકાજ હાલતો તો અત્યારે છે ને ભાઈ અહીં થોડોક કેરો બાકી છે, બાકી છે ને બધુંય કમ્પ્લીટ છે ને નેદાઈ ગયું છે. મહેમાન આવ્યા ને એમાં ઘાયે ઘામાં નેદાઈ ગયું, હકર તો છે ને થોડીક વાર લાગી જાય. કા બેન?
હા અમે તો ઘડીક વાર
હે આ બેન ની નેતા
આજ નહોતી વિશ્વાસ કે નેદાઈ જા હૈયા.
તા નેદાઈ ગયું ની.
હા આજ નેદાઈ
હા આ તો ઓલું દેખાડ ઘોડિયું તીતી હે, તીતી શું છે લેટ ના ભાઈ છે ને થાંભલા ને એવું છે ને એ દેખાડે ને. આ ભાઈ છે ને આયલી તે ઓલા પણ લગ્ન છે ને કેરો બાકી છે તો ફટાફટ છે ને નેદી નાખીએ કા બેન. ફેમિલી તો આપણે છે ને ખેતરમાં લઈ આવી ગયા ઘેરે ને ભાઈ મહેમાનને છે ને તમને મળાવું, કોણ મહેમાન છે એ તમને મળાવું. તો ભાઈ આવડા છે ને ભોરિંગડાથી મહેમાન આવેલા છે ને આ મહેમાન છે ને ભાઈ આપણે આમ કાલો લેવા, કારણ કે મહેમાન આવ્યા તો કંઈક સારું સારું બનાવવું પડશે કે એટલે ભાઈ લેવા જાવ. બાકી કેમ હાલે ભાઈ તમારે?
બસ શાંતિ ઓ ભાઈ.
હા ભોરિંગડાના છે ભાઈ મહેમાન. ને આ બેન છે ને એના પેલા ઓળખીતા હતા, એ પૈસા છે ને ભાઈ અમારા ઓળખીતા છે કા ભાઈ?
હા ઓ ભાઈ, બધાને ઓળખીતા, બધાને ઓળખીતા.
તો આ આવ્યા હે, હા એમ હવે બધાને ઓળખીતા થઈ ગયા. ને તો અહીંયા ભાઈ છે ને છોકરા બધા રમે છે ભાઈ, પતંગુ એ રમે. આ તો આ ફાડવાના ધંધા છે તો ફાટી ગઈ, ફાટી ગઈ.
અલા આ
જલું કોણ આવ્યું હે જલું?
ઉપાય કે તો
હે તારા બપ્પા આવ્યા?
મા પપ્પા આવ્યા.
એમ જો ભાઈ જલુભાઈ ના છે ને બપ્પા આવી ગયા.
હા,
તારા હાટુ કઈ લેવા?
આ પીસુક લેવા.
બિસ્કુટ લેવા? એ ભાઈ બિસ્કુટ જ ખાલી
બટન લેવા કે તો
બટન હિતે લેવા?
ભાખરવડી લાવ્યા એમ ક્યાં?
હે
ભાખરવડી લાવ્યા એમ ક્યાં એમ?
પતંગ ને ફિરકો લેવા જવાનું
હા એમ ભાખરવડી ને એવું લાવ્યા. તને મજા આવી તારા બાપા આવ્યા હતી? હે તાર કપામાં જવાની હારે?
કાલ પતંગ ને ફિરકો લેવા જવાનું કે તો
નહીં નહીં.
હે આ ભાઈને છે ને એના બાપા આવ્યા પણ એને કપામાં નહીં જવાનું. હા ફોન જોવા, ફોન મૂકી દે, ફોન ને જોવો મૂકી દે તો. તે ભાઈ તમારે કેમ કપામાં સારું હતું કે?
હમ કપામાં સારું.
હજી ભાઈ છે ને આવડા કપામાં છે પણ એને છે ને ભાઈને અહીંયા છે ને ભાઈ આપણે છોકરી કીધું જોઈ નહોતી ને કે ભાઈ છે ને છોકરીને જોવા આવ્યા, બોલાવા આવ્યા, એટલે છે ને ભાઈ કેદુના તેનેક મહિના થવા આવ્યા નહીં
હા, ત્રણ મહિના થઈ ગયા.
ત્યાં ભાઈ છે ને આટો મારવા આવેલા છે.
તો લે
આ હે ને હવે હે ને આ જલ્લુ છે ને એને હે ને ભાઈ ભાગનું ને બાગનું બધું બેન. આ ભાઈ હે ને હવે ભાગ કોણ હાટ લાવે?
હવે દીધું હાટું, દીધું હાટું.
આ ભાગ છે ને આ દીદુ હાટો લાવશે. દીદુ ને ભાઈ છે ને આમ જોઈ લે, આમ જો પાંચસો રૂપિયા આપ્યા, આમ જોઈ લે, આમ જોઈ લે પાંચસો આપ્યા, પાંચસો.
હા, ઢીંગલી હાટું.
જો ભાઈ છે ને રો મીડા આને દકી કરીને તો આ ભાઈ છે ને ગાંગરવા બે પાછા, ભાઈ ગાંગરવા બે.
આ તો મારો દીકો છે, આ તો મારો દીકો છે.
કોનો દીકો છે તમારો છે?
હા, મારો નાનો દીકો.
હા આ દકી કોની છે? રાજુ દાદાની.
ઈ રાજુ દાદાની.
હે આમ જો ભાઈ પાંચસો રૂપિયા ભાઈને આપ્યા ને બેન છે ને ભાઈ અમારે પકડી ગયા.
હમ
આમ જો ને એક તેને આને પૈસામાં ખબર પડવા માંડી, ઢીંગલીને પૈસામાં ખબર પડવા માંડી. કા ગાંડુ ગાંડુ
ઈ ભલે એમ કે
કેમ કરે, કેમ કરે, તો કેમ કરે, કેમ કરે, શું કહો?
થોડું પોસું ન કરે. કે કા મારો દીકરો, આ તો મારો દીકો છે.
અમે ફગાઈ દીધા.
હા તમારો દીકરો છે. આમ જો ઓલા આમ જો ભાગ ખાય, આમ જો એને પૈસા નહીં તો ફેંકી દીધા. ને આમ જો ઓલા છોકરા બાપા અહીંયા ઝપટ બોલાવે ભાગની. આ બે છોકરા છે ને ઝપટ બોલાવે. ફોન ન દોવાય, બંધ કરી દે.
હવે પૂરું થઈ ગયું
જો તો ફેમિલી અત્યારે છે ને બની જશે ભાઈ ગરમે ગરમ ભજીયા, ચટણી, રોટલા ને હવે છે ને ભાઈ મહેમાનની વાટે થઈ. હાલો ને બેસી જાવ ને.
હાલો, મહેમાન બેસી જ જવાના છે.
હા એમ તો અમે ખાતા થાય એમ, મહેમાન પેલા ખાઈ પછી અમારે ખવાય ને.
બને.
ને અમારે છે ને આ ભાઈ આવેલા છે તો ભાઈ બધા છે ને આ ઘણા ખરા મહેમાન મહેમાન આ બેનું આવેલા છે, આ બધા લાટ બંધા માણસો થઈ ગયા. તો ભાઈ પેલા છે ને ભાઈ જમી લઈ ને રીંગણાનું શાક બનાવ્યું, આખા રીંગણાનું. તો પેલા છે ને ભાઈ જમી લઈએ. ફેમિલી તો અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત ભાઈ બધા જમી લીધું છે. બધી પાર્ટી છે ને અહીં તો બેઠા બેઠા બધા હેમેન કરે છે. ને ભાઈ આપણે છે ને લઈ લીધી છે બત્તી. ને અત્યારે છે ને ભાઈ આપણે એક દરેક ખાટલા બાટલા છે ને ફેરવવા પડશે. તો એક અહીંયા રાખ્યો છે, એક આમ બહાર રાખ્યો છે. ને હજી છે ને આપણે ઘરની અંદર છે ને ભાઈ બહાર કાઢવું પડશે, કારણ કે મહેમાન આવેલા હોય એટલે ખેતર ભાઈ બધે છે ને આપણે વાડીએ ખાટલા ને એવું પડ્યું હોય કાં, એટલે બહાર કાઢવું છે.
હા,
આ કાઢવું છે બોલો
એમાં આમી માઇન હામી આમાં ને હામ થાય.
એવું છે.
હમ
તો ભાઈ આ ખાટલો છે ને આપણે બહાર લઈ જવાનો છે કાં.
હા, આ બારી.
હમ આપણે છે ને હું બહાર લઈ લઉં એટલે છે ને મહેમાનને ભાઈ છે ને હેઠા ન હોવરાવે. આપણે ઘરના હોય ને તો કદાચ હેઠા હુઈ ગયા હોય ને તો હાલે કાં, તો હેઠ હુઈ જાય.
હા, હું તો હુઈ દઉં, વધારે થોડુંક હેઠે ગાટલું નાખ દઉં એટલે સોડીને ખૂટે નહીં.
હા એમ, હા એમ અમે છે ને ભાઈ હુઈ દઈ. બાકી અત્યારે મહેમાન આપણે ભાઈ છે ને મહેમાનને મેં કાયરો કાયરો આવતું હોય એટલે હે ને હાસવા પડે, એટલે માટે હું કહું ખાટલે બહાર લઈ લઈએ ને ભાઈ છે ને જો બેન ના પાડે ખાટલો બહાર કાઢતા નહીં.
હા, કેમ?
મહેમાન આવ્યા છે, આપણે ભાઈ આવ્યા, બધા લાટ બંધા છે ને બધા આવેલા છે. તો ભાઈ કાંઈ નહીં ભાઈ બધા હેમાન કરે છે મસ્ત મસ્ત. આપણે જવું છે ખેતરે આટો મારવા. બાકી આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેવા. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.